Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 29 એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4532 રૂપિયા સુપરમાલ.
આ ઢગલાઓ થયા હોય, આપણે હાજર ન હોય, નકર નાખવાનું કા.
હે 11. હા ભાઈ, એમ સીધા હાલો. 43 11 15 20 30 32 32 40 45 50 43 50 મહેતા 51 50 60 75 75 80 92 92 94 98 98 44 1 2 4 5 15 20 30 32 32 38 39 40 43 39 ઓલા 44 39 10 કાકડિયા.
4439 રૂપિયા મીડિયમ સુપરમાલ.
42 50 મંગળા, 42 50 મંગળા, 42 50 રૂપિયા, 42 50 રેલા.
ના દે.
42 50 હાલ ભણ્યા. 42 50 42 50 હાલ ફટકી રહેજે ભાઈ. 42 50 50 8 12 9 8 9 43 5 15 50 43 50.
4315 રૂપિયા મીડિયમ માલ.
41 50 હાલશે ભણા. 4000 પાકા. 4000, 4000 નથી કોઈ. 4000 બોલતું હે? 4000 રૂપિયા લખો. એક 5 15 હજાર 15 15 8 9 9 9 41 5 15 15 41 15 16 18 25 30 32 32 40 50 50 50 60 75 80 80 કાકડિયા.
4180 રૂપિયા મીડિયમ માલ.
કિસાન 43 50 ને ભણ્યા 43 50 50 15 9 9 9 9 44 5 15 20 30 32 32 36 44 36 44 36 રમલા કાકા 44 36, હા, 44 36 44 36 લખ કિસાન.
4436 રૂપિયા મીડિયમ સુપર માલ.
આપણે રાકેશભાઈ ભાઈ છે. 44 50.
એક ધારો આ ફૂલ ગેરંટી.
44 80 44 80 ગોપાલ.
કોઈ વસ્તુ નહીં હો ભાઈ, ગોકળવા ગામ છે, ગોરપા છે.
અરે આ હું તું ના 81 81 92 98 44 98 45 45 2 2 2 3 4 5 6 8 8 8 9 10 11 12 13 15 18 19 20 22 23 31, 32, 33, 35, 40 42 48 48 50 50.
એકાદું જ મોર આવો, બે વાહે શું કરશો? બે વાહે છે કોઈ, એકાદું જ મોર આવો, બે પાછા વાહે છે.
ગોપાલ.
એકાદું સામું આવી જાવ, બે ને ત્રણ હતા તું ઓલો હજુ.
4550 રૂપિયા સુપર માલ, હરિયાણા બાર ક્વોલિટી.
15 20 25 30 35 80 90 98 98 98 99 44 1 2 3 4 5 15 20 25 30 35 40 50 52 52 58 59 59 44 59 44 59 8 1 2 2 3 72 72 77 77 ના લખજો ભાઈ સીધી.
4477 રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4150 રૂપિયાથી લઈને 4550 રૂપિયા સુધી રહેલું છે. થોડું થોડું બજાર સારું જોવા મળી રહ્યું છે અને જનરલી બજાર પણ સારા રહેલા છે.